બોલીએ ધરતી માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવતું વ્રત ધરો આઠમ વ્રત વિશે વાત કરવાના છીએ કે જે આ 2024માં 11 સપ્ટેમ્બર 2024 ને બુધવારે આવે છે. આ વ્રત પોતાના પુત્રના લાંબા આયુષ્ય માટે તથા પોતાના પરિવારનો વંશવેલો આગળ હંમેશા વધતો રહે એ માટે ઘરની સ્ત્રીઓ આ વ્રત કરે છે. તો આ વિડીયોમાં આ વ્રતનો મહિમા સાંભળીશું, વિધિ જાણીશું, વ્રત કેવી રીતે કરાય છે તે જણાવીશ, સાથે જ આ વ્રતની કથા પણ સાંભળીશું. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ અને બીજી વહુ, અને વહુને એક નાનો દીકરો. એમ કરતાં કરતાં એક દિવસ ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું કે વહુ બેઠા ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં જવાય નહીં. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુ તો છણકો કરીને દાતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય ને હું ઘરે રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવાડી દીધો અને પછી ઘરના બારણા બંધ કરી દાતરડું લઈ સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપવા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય પણ તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય અને બીજું સૂકું ઘાસ વાટતી જાય. એમ કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘરે આવવા નીકળ્યા. ગામને પાદર આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે તો ભગવાનને પ્રાર્થના કરવા માંડી, ધરોમાને વિનંતી કરવા લાગી. સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલો હતો. છોકરાને ઊની આંચ પણ આવી નહીં અને છોકરો તો ઘોડિયામાં હસે છે ને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈને દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતાને કારણે ઘર ખોયું.
હે ધરો માતા, જેવું તમે આ વહુને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર, લખનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ મારી તમને પ્રાર્થના છે. તો બોલીએ ધરો માત કી જય. આપ સૌને પ્રશ્ન થાય કે આ ધરો આઠમ એટલે શું? તો ધરો એટલે કે જમીનમાં ઉગતું ઘાસ, કે જેને આપણે દુર્વા કહીએ છીએ, કે જે ભગવાન શ્રી ગણેશને ચડે છે, તેની આજે પૂજા કરવાની હોય છે. ધરો એ જમીનમાં ઉગનારું એક વિશેષ પ્રકારનું ઘાસ છે. આમ તો આ દિવસે ધરતી માતાની પૂજા થાય છે, કેમ કે વર્ષભર દરમિયાન આપણે આ ધરતી ઉપર રહીએ છીએ, ધરતી ઉપર દરેક કાર્યો કરીએ છીએ અને ધરતી માતા આપણો બોજ સહન કરે છે. તો તેમનો ઉપકાર માનવાનો દિવસ એટલે કે આ ધરો આઠમનો દિવસ. આપણા ધર્મમાં દરેક દેવી દેવતાઓની, દરેક પશુઓની, પ્રાણીઓની પૂજા કરવાનું વિધાન છે. નાગપંચમીના દિવસે આપણે નાગદેવતાની પૂજા કરીએ છીએ. ગાય તુલસી વ્રત હોય તો ગાય માતાની પૂજા કરીએ, બોળચોથમાં પણ ગાયની પૂજા કરીએ છીએ. તેવી જ રીતે આ ધરો આઠમના દિવસે પૃથ્વી માતા, ધરતી દેવીની પૂજા કરવામાં આવે છે, કે જેને આપણે ભારત માતા પણ કહીએ છીએ. આ ધરો આઠમનું વ્રત બહેનોએ કરવાનું હોય છે. આ વ્રત પોતાના બાળકોનું સુખી સમૃદ્ધિ જીવન માટેનું વ્રત છે. આ વ્રત કરવાથી પોતાના બાળકો સ્વસ્થ રહે છે, તેને લાંબુ આયુષ્યની પ્રાપ્તિ થાય છે અને બાળકોના સુખાકારી જીવન માટે તો વ્રત થાય, પરંતુ આપણા કુટુંબનો વંશવેલો આગળ વધતો રહે તેના માટે પણ સ્ત્રીઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે. આજના દિવસે સવારે વહેલા ઉઠી નિત્ય કાર્યથી પરવારી સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ આપીને જ્યાં લીલું ઘાસ ઉગ્યું હોય ત્યાં પૂજા કરવાની હોય છે. નાગલા ચૂંદડી લઈ તે ઘાસની નાગલા ચૂંદડી પહેરાવવાના અથવા ફૂલનો હાર પણ પહેરાવી શકાય અને ત્યાં એક દીવો કરવાનો. જો આપણી ઘર આસપાસ ક્યાંય આવું ઘાસ ઉગ્યું ન હોય તો માટીની જમીન હોય તેના ઉપર પણ આ પૂજા કરી શકાય છે અને માટીની જમીન ન હોય તો કોઈ પણ જગ્યાએ જમીન ઉપર કંકુ ચાંદલો કરી ચોખા ચોંટાડી તેને હાર પહેરાવી ત્યાં દીવો કરીને આ પૂજા કરી શકાય છે. અને ધરતી માતાને પ્રાર્થના કરવાની કે હે માતા, આજના દિવસે હું આપની પૂજા કરું છું, આ વ્રત કરું છું, મારા આ વ્રતને સ્વીકારજો. મારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. મારા સંતાનને સુખી આયુષ્ય આપજો, સમૃદ્ધિ જીવન આપજો તથા મારા કુટુંબનો વંશ આગળ વધારજો. ત્યાર પછી આખો દિવસ વ્રત કરવાનું, ટાઢું જમવાનું હોય છે. ભોજનમાં ચોખાના લાડુ અને ફણગાવેલા કઠોળ ખાવામાં આવે તો તેને વધુ ઉત્તમ માનવામાં આવ્યું છે.
તથા આજના દિવસે ખાસ કરીને કોઈપણ પ્રકારનું ઘાસ કાપવું નહીં, વાઢવું નહીં. ખેડૂતો ખાસ કરીને ધ્યાન આપે, આજના દિવસે ખેતરે ઘાસ કાપવા જવું નહીં. તો આ રીતે આ ધરો આઠમનું વ્રત કરવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો જોનાર સાંભળનાર સૌ બહેનોએ વ્રત કર્યું હશે. વ્રત નહીં કર્યું હોય, માત્ર આ વ્રતની કથા વાર્તા સાંભળી હશે તથા આજના દિવસે જો ઘાસ કાપવામાં આવશે નહીં તો આ વ્રતનું ફળ મેળવી શકાય છે. તો આ દિવસે આ વાતનું ધ્યાન રાખજો. તથા આ ભાદરવા સુદ આઠમના દિવસે રાધાષ્ટમીનું વ્રત કરવામાં આવે છે કે જેની વ્રત કથાનો વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલો છે, તો આપ તે પણ સાંભળી શકો છો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.